હવે કુંડળીમાં ગુરુની શુભ અસર હોય તો શું થાય? તો એવું કહેવાય કે બાળપણથી જ્ઞાન અને વિદ્યામાં રસ અને રુચિ હોય, ધર્મ, સંસ્કૃતિ અને એવું કહેવાય કે સામાજિક વ્યવસ્થામાં રસ હોય અને એનું જ જ્ઞાન ભેગું થાય. જ્યારે અભ્યાસની ભય આવે ત્યારે અભ્યાસમાં પણ ઉમદા હોય, સારામાં સારું ભણી શકે, સારામાં સારું જ્ઞાન મેળવી શકે અને એ જ્ઞાનનો ઉપયોગ કરી જીવનમાં સારામાં સારા ધ્યેય કમાઈ શકે. એવું કહે છે કે ગુરુનું શુભ ફળ એવું કહેવાય કે એના જીવનમાં સદા શુભ અને મંગલ થાય. આ રોજે રોજના કાર્યોની વાત નથી, ઓવરઓલ કાર્યોની વાત. એવું કહે છે કે ગુરુ જેનો શુભ છે ને એના જીવનમાં અશુભતા રહેતી નથી, એટલે જ એને પરમ શુભ અને શક્તિશાળી ગ્રહ કહ્યો છે. એટલે એવું કે કેવળ ગુરુની કૃપા હોય ને તો પણ બહુ અનેક દોષોનો નાશ થાય. કુંડળી માટે તો એવું કહેવાય છે, કુંડળીમાં ખાલી કેન્દ્રના 4 ભાવમાંથી કોઈ પણ એક ભાવમાં જો ગુરુ છે ને તો તમારી કુંડળીના 100 દોષોનો નાશ કરે. આટલું મોટું આ ગુરુનું ફળ હોય છે, ચાહે ગુરુ એ કોઈ પણ રાશિનો હોય, જો આટલી મોટી અસર કરતો હોય. કુંડળીના 100 દોષોનો નાશ એટલે શું? તો કે આપણા જીવનની 100 સમસ્યાઓનો નાશ કરે. કેમ કે આપણી કુંડળીના કેન્દ્ર ભાવમાં જ, તો આપણા વ્યક્તિત્વના કેન્દ્રમાં ગુરુ છે. આ કુંડળી એટલે કાગળમાં દોરેલી આ કોઈ આ નિશાની નથી, પણ એ આપણું વ્યક્તિત્વ બતાવે. આપણા વ્યક્તિત્વના કેન્દ્રમાં ગુરુ છે, એટલે આપણે સારું કરીશું, શુભ કરીશું અને જ્ઞાન વાપરીશું તો આપણું હિત ન થાય. હવે ગુરુ જન્મ કુંડળીમાં ક્યારે શુભ અને બળવાન કહેવાય ને એટલું જાણી લેવું પડે. પેલા એટલું ખબર પડી જાય ને તો તમને એટલું તો ખ્યાલ આવી જાય કે ભાઈ તમે બહુ વ્યવસ્થિત માણસ છો, સુવ્યવસ્થિત, તમે સમાજ ઉપયોગી વ્યક્તિ છો, તમે જ્ઞાની છો, તમે જ્ઞાન ભેગું કરી શકશો, જ્ઞાન મેળવી શકશો, તમને યોગ્ય ગુરુઓ મળશે. આ જન્મ કુંડળીનો ગુરુ બતાવે, એના આધારે તમે જીવનમાં સફળ થશો, ધ્યેય હાસિલ કરી શકશો, જ્યાં હાર જીત આવશે ત્યાં જીતી શકશો, પરાક્રમો કરી શકશો અને ધ્યેય સુધી કાર્ય કરી શકશો અને તમારા જીવનમાં શુભ અને મંગલ થશે, ઉત્તમ નામ કીર્તિ થશે, યશ ધનની પ્રાપ્તિ, આ બધું એની જોડે જોડાયેલું. હવે ગુરુ કુંડળીમાં શુભ અને બળવાન ક્યારે બને? આ બરોબર લખી લો, જાણી લો. પહેલા એવું કહ્યું છે કુંડળીમાં, જેટલાની કુંડળીમાં ગુરુ સ્વગૃહી છે, ગુરુ એના જ ઘરમાં એટલે એની રાશિમાં છે, એ લોકોની કુંડળીમાં ગુરુ શુભ અને બળવાન કહેવાય. જેટલા લોકોની કુંડળીમાં કુંડળી જોઈ લો, 9 નંબરમાં ગુરુ લખ્યો એને ધનનો ગુરુ કહેવાય. જેટલા લોકોની કુંડળીમાં 12 નંબરમાં ગુરુ લખ્યો એને મીનનો કહેવાય. આ બંને ગુરુને શુભ અને બળવાન કહે છે, સ્વગૃહી કહ્યા છે. પોતાના ઘરમાં જ ગુરુ એકદમ બળવાન કહેવાય. એટલે આ રીતે ગુરુ કુંડળીમાં બળવાન કહે છે બે રાશિમાં. ત્રીજી એક રાશિ છે જેમાં ગુરુ શ્રેષ્ઠ ફળ આપે છે અને ઉત્તમ ઉચ્ચનો કહ્યો છે, એ છે કર્ક રાશિ. ગુરુ જેટલાની કુંડળીમાં 4 નંબરમાં લખ્યો છે ને એને પણ ઉત્તમ અને બળવાન કહ્યું છે. એટલે આ ત્રણ રાશિ એવી છે જ્યાં શ્રેષ્ઠ ફળ મળે છે. અન્ય ત્રણ રાશિ એવી છે જ્યાં સારું ફળ આપે. એ કઈ રાશિ? તો કે સિંહ રાશિમાં જેટલાની કુંડળીમાં ગુરુ છે 5 નંબરમાં સારું ફળ મળે, બહુ જ નેગેટિવ ના મળે. જેની કુંડળીમાં એવું કહેવાય કે ગુરુ 1 નંબરમાં ને 8 નંબરમાં લખ્યો એને મિત્ર ક્ષેત્રી કહ્યો છે, એ પણ વ્યવસ્થિત ફળ આપે, અશુભ ફળ ના આપે, એટલે સારું ફળ આપે. ઉત્તમ બુદ્ધિવાળો, ઉત્તમ જ્ઞાનવાળો વ્યક્તિ બનાવે, ઉત્તમ ચરિત્રવાળો વ્યક્તિ બનાવે. આ ગુરુની સારી રાશિઓ. ગુરુ આ રાશિઓમાં હોય ને એટલે તમારે સમજી લેવાનું કે તમારો ગુરુ બળવાન છે, ગુરુ શુભ છે અને ગુરુ મંગલકારી છે. તમે જીવનમાં કોઈ ધ્યેય કરશો તો તેને પામી લેશો. આ સિવાય કુંડળીમાં ગુરુ ક્યારે ક્યારે બળવાન બને એ પણ જાણવું જરૂરી છે. કેવળ આ રાશિઓથી ગુરુનું બળ જાણી લઈએ અને ઘણીવાર કુંડળીની અંદર રહસ્ય હોય, એ રહસ્યોને ના જાણીએ તો કુંડળી સામાન્ય દેખાય કે ભાઈ આ રાશિઓમાં શાસ્ત્રમાં ગુરુ કયો એમાં નથી, પણ આ વ્યક્તિ તો બહુ જ્ઞાની છે, આની જોડે તો બહુ નોલેજ છે, આ બહુ ધાર્મિક છે, બહુ સારા વિચારો વાળો, બહુ સુવ્યવસ્થિત માણસ છે અને બહુ મોટો છે, બહુ વિશાળ હૃદય વાળો છે, ધ્યેયની પ્રાપ્તિ કરે છે, જીવનમાં લક્ષ્ય હાંસિલ કરે, સફળ માણસ. પણ કુંડળીમાં પહેલી નજરે જોઈએ ને તો ગુરુ નબળો દેખાય. તો એવી કુંડળીમાં શું હોય? તો કે ગુરુ સ્થાન પરિવર્તનથી બળવાન બનતો. કેવી રીતે? તો કે કોઈની કુંડળીમાં ગુરુ ધારો કે 10 નંબરમાં લખ્યો છે, તો નબળો કહેવાય, નીચનો કહેવાય. 11 નંબરમાં લખ્યું છે તો નબળો કહેવાય, શનિના ઘરમાં કહેવાય. પણ શનિ એ જ કુંડળીમાં જો 9 નંબર કે 12 નંબરમાં છે તો બંને એકબીજાની રાશિમાં છે, તો એ પરિવર્તન કરી અને ઉચ્ચના બને છે. એટલે સામાન્ય દેખાતો ગુરુ બહુ જ ઉચ્ચનું ફળ આપી દે છે, કારણ કે પરિવર્તનથી બદલાય છે એ ગુરુનું તેજ. એટલે કુંડળીમાં આ પણ એક જોવાની રીત છે. કોઈ પણ ગ્રહની રાશિમાં ગુરુ, પણ એટલું કહ્યું છે મિત્ર ગ્રહો શત્રુ ગ્રહોથી પરિવર્તન થતો હોય તો ગુરુ બળવાન તો બની જાય છે, પણ શ્રેષ્ઠ ફળ નથી આપી શકતો, કારણ કે શત્રુના બળે બળવાન બનેલો છે. ત્યારે ગુરુ ડલ પડે, ગુરુને બળવાન બની જવાય. આ એક નિયમ છે જે આ ઋષિમુનિઓએ રૂલ બતાવ્યા છે. એ ગુરુ બળવાન બને પણ એટલી સુંદર તકો, એટલી સુંદર સફળતા ન આપે. શત્રુના બળે બળવાન બનેલો ગુરુ હોય ને એનું મન દુભાય. કોઈ તમે એવી વિદ્વાન વ્યક્તિને જોજો, એને નહીં ગમતી વ્યક્તિ એને પુરસ્કાર આપે ને તો એને નહીં ગમે. કેટલા બધા મહાન એવા લોકો સંતો થઈ ગયા, એવા બ્રાહ્મણો થઈ ગયા, એવા વિદ્વાનો થઈ ગયા. મેં આ ઇતિહાસ વાંચ્યો છે ને એવી કથાઓ વાંચી છે કે એકવાર એવા એવા ગુરુઓ, એવા એવા પંડિતો થયા છે, એને જો અમુક રાજા એને સન્માન કરવા બોલાવે તો નથી ગયા. એવા ઇતિહાસમાં દાખલા છે કે કેમ તો કે રાજા ભલે રાજા છે નગરનો, પણ એની નીતિ બરોબર નથી, કુનીતિ વાળો છે, અન્યાય કરે છે કેટલી વાર લોકો છે, તો એ ગુરુ એને એનું સન્માન બી નહીં લેતા. ઉચ્ચ સ્થાને બેસાડી દે રાજા તો પણ એ પ્રજાના સુખ ખાતર જાય આશીર્વાદ આપવા, એને ગમતું નથી. આવા દાખલા છે. એવું જ કુંડળીમાં ફળ પણ ગુરુ આપે. જો ગુરુ શત્રુઓની જોડે પરિવર્તનમાં ઉચ્ચનો થયો ને, બહુ બધા જ્યોતિષ વિદ્વાનો આમાં પણ ભૂલ કરે છે, તો એ ઉચ્ચ જેવું ફળ આપતો નથી, કારણ કે તેને ગમતું નથી. હવે એટલે ગુરુના જે મિત્ર છે એની રાશિઓમાં ગુરુ ઇન્ટરચેન્જ થાય તો ગુરુ જબરજસ્ત ફળ આપે છે. એમાં મેં એક શનિની વાત કરી. શનિ ગુરુ સમ છે, એકબીજાને શક્તિ આપે, શક્તિ લે નહીં. એટલે એવું કહેવાય કે ભાઈ એ રાશિમાં ગુરુ અને શનિનું પરિવર્તન હોય સારું ગણાય, ગુરુ અને સૂર્યનું પરિવર્તન હોય શ્રેષ્ઠ ગણાય, કારણ કે મિત્ર છે. ગુરુ અને મંગળનું પરિવર્તન હોય શ્રેષ્ઠ ગણાય, મિત્ર છે. ચંદ્ર અને ગુરુનું પરિવર્તન હોય શ્રેષ્ઠ ગણાય, મિત્ર છે. આ બધા યોગ કરે, ગુરુ મંગલ યોગ, ગુરુ ચંદ્ર યોગ, શનિ ગુરુ શક્તિ યોગ, સૂર્ય ગુરુ, એવું કહેવાય કે સફળતા સિદ્ધિ અને બહુ મોટી નામનાનો યોગ છે. એટલે આ બધા યોગ રચાય. આવી રીતે પણ કુંડળીમાં ગુરુ બળવાન બને છે. કેવળ કોઈ રાશિઓથી ગુરુ જોવાતો નથી, આ બધી રીતે કુંડળીમાં જોવાનું છે. પણ જેનો ગુરુ બળવાન છે ને એ જીવનમાં સફળ.